જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે છે ને ચા બીજી પી લીધી, બ્રશ બીજો કરીને ચા બીજી પીને બેઠા છે. હવે ના આવું છે, નાઈ પછી ઓફિસ જવું છે. અને રાતે છે ને બે અઢી વાગે જો જોરદાર વરસાદ આવ્યો છે, ખતરનાક. થોડી વાર આવ્યો પણ જોરદાર વરસાદ આવ્યો હતો રાતે. એ બધું ભરી દીધું હતું, પણ પાણી બધું છે ને ભરાઈ ગયું અહીંયા, પણ ગટરમાં પાણી જતું રહ્યું બધું. અને રાતે આપણે ઉપર ઊંઘ્યા હતા ધાબા પર, પણ રાતે બે વાગે વરસાદ આવ્યો, નીચે આવવું પડ્યું. ખાટલો તો ઉપર જ પડ્યો હતો, તો ઉપર ને ઉપર ખાટલો બી ઉપર પલળી ગયો. હવે થોડી વાર આવ્યો પણ ખાસો બધો વરસાદ આવી ગયો રાતે. દીવાબત્તી બી કરી લીધી અને હવે ઓફિસ જવા નીકળવું છે. આપણે નાહી લીધું આજે તો છે ને તબિયતથી નાયા આપણે પચીસથી ત્રીસ મિનિટ જેટલા નાહ્યા, કેમ કે આજે રાતે વરસાદ આવ્યો, પાણી બહુ મસ્ત ઠંડુ આવતું હતું, તો નાહ્યા. ઓફિસે ભલે લેટ થઈ ગયું પણ મસ્ત નાહ્યા અને હવે ઓફિસે નીકળીએ. ટિફિન બીજું ભરી લીધું. ફાઇનલી ગાઈઝ, આપણે ઓફિસથી આવી ગયા, નાહીને હવે ખાવાનું તૈયાર છે. આસુ મમ્મી ખાવાનું બનાવે મસ્ત, બાકી છે ને પીઝા રેડી છે, પીઝા. આસુ મમ્મી ખાવાનું બનાવે એટલે એકદમ જોરદાર, સાક્ષાત અન્નપૂર્ણા છે અમારી મમ્મી, જેવું ખાવાનું બનાવે મસ્ત. ખાવાનું રેડી છે, હવે જમી લઈએ અને પછી સૂઈ જઈએ. ખાવાનું રિયલમાં સારું બનાવે છે, કોઈ મસ્કો બસકા નહીં મારતા. બાકી વળી કોઈને એવું લાગશે કે મસ્કા મારે મમ્મી, મસ્કા નહીં મારતા, રિયલમાં ખાવાનું જોરદાર બનાવે છે.